હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરીશું આંકલાવ નગરપાલિકા દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે. સિટી મેનેજર માટે ભરતી છે. બીટેક કરેલું હોય તો પણ મિત્રો તમે ફોર્મ ભરી શકો. કોઈ પણ એક વર્ષનું જે ડિગ્રી મિત્રો મેળવેલી હોય. પગાર પણ મિત્રો ત્રીસ હજાર રૂપિયા સુધીનો પગાર છે મિત્રો. અને કન્ડિશન મિત્રો નીચે આપેલી છે. ભરતી માટેની જે મર્યાદા, વર્ષની મર્યાદા છે પાંત્રીસ વર્ષ મિત્રો રાખેલી છે. ને આણંદ માહિતી છે મિત્રો, આણંદ દ્વારા છે મિત્રો આપેલી છે. આગળની જો વાત આપણે જો કરીએ તો આંકલાવ નગરપાલિકા દ્વારા સિટી મેનેજર માટે ભરતીની જાહેરાત કરેલી છે. પગાર ત્રીસ હજાર રૂપિયા છે અને પાંત્રીસ વર્ષની વયમર્યાદા છે. અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ચોવીસ નવ સુધીમાં મિત્રો છે તમારે ફોર્મ એપ્લાય કરી દેવાના છે. કારણ કે મિત્રો તબિયત પાણી થોડાક સારા નથી, એના કારણે છે અવાજમાં બે થોડુંક પ્રોબ્લેમ આવી શકે છે, એટલે માફ કરશો મિત્રો. તો અવાજ થોડો ઘણો મેનેજ કરી લેજો. તો આ રીતે વીડિયો હતો આંકલાવ આંકલાવ નગરપાલિકા. તો મિત્રો વહેલી તકે ફોર્મ ભરી દેવા મિત્રો, એટલે નજીક પડતું એના માટે ખાસ કરીને સારી એવી ભરતી મિત્રો કહી શકાય. મળી રહ્યો વિડીયોમાં. જય હિન્દ.